નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. ત્રણના સમાચારમાં આપની સાથે હું છું મહિમા. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બંગાળમાં 15,000 કરોડના વિકાસ કાર્યોનું અનાવરણ કર્યું. ટીએમસી સરકાર પર કર્યા પ્રહારો. છત્તીસગઢમાં બંગાળી સંદેશખાલી ઘટનાનો ભાજપ મહિલા મોરચા દ્વારા વિરોધ. મમતા બેનર્જી વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર પોકાર્યા. કમોસમી વરસાદને લઈ હવામાન વિભાગે રાજ્યમાં આપ્યું યલો એલર્ટ. સાયક્લોનિક સર્ક્યુલેશનથી યલો એલર્ટ વચ્ચે માવઠાની અસર. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેરેમનીનો બીજો દિવસે મહેમાનનો જમાવડો. વિદેશી મહેમાનોનું જામનગરમાં આગમન. સિંધિયાના ગઢમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ન્યાય યાત્રા. ગ્વાલિયરમાં મોડી સાંજે રાહુલ ગાંધી રોડ શો કરશે. સમાચારની શરૂઆત કરીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે પશ્ચિમ બંગાળમાં રૂપિયા 15,000 કરોડના વિકાસ પ્રોજેક્ટનું અનાવરણ કર્યું હતું. તેમણે નાદિયા જિલ્લાના કૃષ્ણનગરમાં એક સત્તાવાર કાર્યક્રમમાં પ્રોજેક્ટ્સનું અનાવરણ કર્યું. પશ્ચિમ બંગાળના કૃષ્ણનગરમાં એક જાહેર રેલીને સંબોધતા તેમણે કહ્યું કે અહીં જે રીતે ટીએમસી સરકાર કામ કરી રહી છે તેણે પશ્ચિમ બંગાળના લોકોને નિરાશ કર્યા છે.
यहां जिस तरह टीएमसी की राज्य सरकार चल रही है, उसने बंगाल को निराश कर दिया है। पश्चिम बंगाल की जनता ने बहुत उम्मीदों के साथ टीएमसी को बार बार इतना बड़ा जनादेश दिया है, लेकिन टीएमसी अत्याचार और विश्वासघात का दूसरा नाम बन गई है। टीएमसी के लिए बंगाल का विकास नहीं, बल्कि भ्रष्टाचार और परिवारवाद ही प्राथमिकता है।
टीएमसी माने विश्वासघात, अत्याचार। टीएमसी माने भ्रष्टाचार, परिवारवाद। टीएमसी बंगाल के लोगों को गरीब बनाए रखना चाहती है ताकि उसकी राजनीति चलती रहे, उसका खेल चलता रहे।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે બિહારના પ્રવાસે છે. રાજ્યમાં એનડીએ સરકાર બન્યા બાદ પીએમ મોદીની બિહારની આ પ્રથમ મુલાકાત છે. પીએમ મોદી ઔરંગાબાદ અને બેગુસરાયમાં જાહેર સભાને સંબોધિત કરી. પીએમ મોદી અને સીએમ નીતિશ ગયાથી હેલિકોપ્ટર દ્વારા ઔરંગાબાદ જવા રવાના થશે. બિહારના એક દિવસીય પ્રવાસ દરમિયાન સીએમ નીતિશ કુમાર પીએમ મોદીની સાથે રહેશે. બેગુસરાયમાં કાર્યક્રમ બાદ પીએમ મોદી અને નીતિશ સાથે પટના જશે. અહીંથી પીએમ મોદી દિલ્હી જવા રવાના થશે. પીએમ મોદી દેશભરમાં 1.48 લાખ કરોડ રૂપિયાના તેલ અને ગેસ સંબંધિત પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. તેમાંથી રૂપિયા 13,400 કરોડના પ્રોજેક્ટ બિહાર માટે હશે. છત્તીસગઢમાં ભાજપ મહિલા મોરચાએ રાયપુરમાં સંદેશખાલીની ઘટનાનો વિરોધ કર્યો હતો. છત્તીસગઢ ભાજપ મહિલા મોરચાના પ્રદેશ અધ્યક્ષ શાલિની રાજપૂતના નેતૃત્વ હેઠળ મહિલા કાર્યકરોએ પશ્ચિમ બંગાળમાં સંદેશખાલીની ઘટનાને લઈને મમતા બેનર્જીનો વિરોધ કર્યો અને સૂત્રોચ્ચાર કર્યા. તેમણે સંદેશખાલીની ઘટના માટે મમતા બેનર્જીને જવાબદાર ગણાવી તેમના રાજીનામાની માંગ કરી છે.
पश्चिम बंगाल में टीएमसी की ममता बनर्जी की सरकार है और उस सरकार में आज महिलाओं के साथ अनाचार की घटनाएं बढ़ रही है। शाहजहां शेख जो अपराधी है, उसको अपराधी को पकड़ने में इतना समय लगा। उसकी पुलिस, जो ममता बनर्जी की पुलिस है, वो भी पकड़ने में असक्षम रही और 1-1.5 महीने बाद उसे पकड़ा गया और वो जमीनों का घोटाला, करोड़ों की संपत्ति एक मजदूर व्यक्ति बनाया, ये बहुत शर्मनाक बात है। और उसके जो गुंडा राज है, शेख जहां के जो आदमी जितने लोग थे, उन्होंने महिलाओं के साथ अनाचार किया, हत्या की और कहीं ना कहीं अपराध में कहीं ना कहीं मैं मानती हूँ कि ममता बनर्जी इसके लिए कसूरवार है, उसे इस्तीफा दे देना चाहिए। और ऐसी महिला जो महिला होने के नाते भी महिलाओं की रक्षा नहीं कर सकती, ऐसे महिला को मुख्यमंत्री रहने का कोई अधिकार नहीं बनता है।
કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ કથિત રીતે ભ્રામક અને અધૂરો વિડીયો શેર કરવા બદલ કોંગ્રેસ પાર્ટીને કાનૂની નોટિસ ફટકારી છે. નોટિસમાં ગડકરીએ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને પાર્ટીના મહાસચિવ જયરામ રમેશને માફી માંગવા માટે કહ્યું છે. નોટિસમાં કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસ પાર્ટી દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર શેર કરવામાં આવેલ વિડીયો સંપૂર્ણ નથી અને તેની સાથે છેડછાડ કરવામાં આવી છે. લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. નોટિસમાં કેન્દ્રીય મંત્રીના વકીલે કહ્યું છે કે વિડીયોનું કેપ્શન જાણી જોઈને છુપાવવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સરકારના મંત્રીઓ શનિવારે એક દિવસ માટે અયોધ્યાની મુલાકાતે પહોંચ્યા છે. શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ પહેલી વખત દર્શન માટે અયોધ્યા ગયેલા મુખ્યમંત્રી અને મંત્રીમંડળની સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ સહિત પદાધિકારીઓ પણ અયોધ્યા પહોંચ્યા છે. અહીં જણાવવાનું કે વિધાનસભાના બજેટ સત્રના આરંભે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગૃહમાં અયોધ્યા ખાતે શ્રીરામ જન્મભૂમિ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં નવા મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા અંગે સરકારી સંકલ્પ રજૂ કર્યો હતો. તે વખતે જ મંત્રીમંડળ સહિત સરકાર અયોધ્યા દર્શને જશે એમ સીએમએ જાહેરાત કરી હતી. માર્ચ મહિનાની શરૂઆત સાથે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, જેમાં હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદને લઈને રાજ્યમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ વચ્ચે રાજ્યના વિવિધ ભાગોમાં આગામી દિવસ દરમિયાન ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. જ્યારે બીજી તરફ શનિવારે વહેલી સવારે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં તેમજ ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદી ઝાપટા થયા હતા. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ વચ્ચે સૌરાષ્ટ્ર કચ્છમાં યલો એલર્ટ અપાયું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લીમાં એલર્ટ અપાયું છે. તેમજ મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડાથી લઈ મહીસાગર, પંચમહાલ, વડોદરા, છોટેઉદેપુર, દાહોદમાં પણ યલો એલર્ટ અપાયું છે. આજે વહેલી સવારથી ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલા ધાનેરા, થરાદ, સુઈગામ, ડીસા, કાંકરેજ, પાલનપુર સહિત સમગ્ર પંથકમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને ત્યારબાદ વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો અને ઉનાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. ધોધમાર વરસાદને પગલે રસ્તાઓ પણ પાણી પાણી થઈ ગયા હતા. તો બીજી તરફ સરહદી વિસ્તારમાં તૈયાર થયેલી રવિ સિઝનને પણ કમોસમી વરસાદથી મોટું નુકસાન થયું હોવાના અહેવાલ મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં વરિયાળી, જીરું, રાયડો અને બટાટાનું પુષ્કળ વાવેતર થયું છે અને અત્યારે આ પાક તૈયાર થઈ ગયો છે. તેવા સમયે ધોધમાર કમોસમી વરસાદ તૂટી પડતા ખેડૂતોને રવિ સિઝનમાં વ્યાપક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
છેલ્લા થોડા દિવસોથી રાજ્યમાં સતત વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યો છે, જેમાં હજી પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના વડોદરા અને છોટાઉદેપુરમાં, જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને કચ્છમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ માવઠાની અસર જોવા મળી શકે છે. તો બીજી તરફ રાજ્યભરમાં ગરમીનો પારો પણ ઉંચકાયો છે. માર્ચ મહિનાની શરૂઆત સાથે જ રાજ્યના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જેમાં પણ બનાસકાંઠા અને પાટણમાં યાર્ડમાં રાખવામાં આવેલી જણસી પલળી ગઈ છે. જ્યારે બાપલા, વક્તાપુર, માલોત્રા, કુંડી સહિતના વિસ્તારમાં વરસાદના કારણે તૈયાર પાકને નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. વીજળીના ચમકારા સાથે થયેલા વરસાદથી રાયડો, જીરું, વરિયાળી, બટાકા સહિતના પાકમાં નુકસાન થયું છે. ભારતીય હવામાન વિભાગે જાણકારી આપી છે કે આ વર્ષે અલ નીનોના ઓછા પ્રભાવને કારણે ઉનાળાની શરૂઆત સામાન્ય કરતાં ઊંચા તાપમાનથી થશે. સમગ્ર ઉનાળા દરમિયાન ભીષણ ગરમીની સ્થિતિ ચાલુ રહેશે. દક્ષિણ ભારતના તેલંગાણા, આંધ્રપ્રદેશ અને ઉત્તરીય અંતરિયાળ કર્ણાટક ઉપરાંત મહારાષ્ટ્ર અને ઓડિશાના ઘણા બધા વિસ્તારોમાં હીટવેવના દિવસોનું પ્રમાણ સામાન્ય કરતાં ઊંચું રહેશે. દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર અને ઝારખંડમાં પણ ઉનાળાની શરૂઆતમાં ભીષણ ગરમી પડી શકે છે. જોકે અલ નીનોની સ્થિતિ વરસાદ માટે અનુકૂળ છે. માર્ચ મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદ વરસવાની પણ શક્યતા છે. અર્થાત આવનારા દિવસોમાં ગરમીનું પ્રમાણ ઊંચું રહેશે, પરંતુ આ વર્ષે વરસાદ માટે સારા સંકેત છે. દિલ્હી એનસીઆરનું હવામાન ફરી એકવાર ખરાબ થયું છે. દિલ્હીમાં શનિવાર સવારે ઝરમર વરસાદ પડ્યો હતો. ગાઝિયાબાદ, નોઈડા, ગ્રેટર નોઈડા અને ગુરુગ્રામ સહિતના એનસીઆર વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો હતો. દિલ્હી એનસીઆરમાં વાવાઝોડાની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દિલ્હી સિવાય ઉત્તર પ્રદેશમાં આજે વરસાદ અને કરા પડવાને લઈને એલર્ટ જારી કરવામાં આવ્યું છે. લખનૌ, બિજનોર, મેરઠ, બરેલી, રામપુર તથા રાયબરેલી, ગોરખપુર સહિત રાજ્યના ઘણા વિસ્તારોમાં આજે વાદળછાયું વાતાવરણ રહેશે અને વાવાઝોડાની પણ સંભાવના છે. તેમજ આજે બિહાર, ઝારખંડ અને રાજસ્થાનમાં વરસાદ પડી શકે છે. આઈએમડી અનુસાર હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના કેટલાક વિસ્તારોમાં પણ હિમવર્ષા થઈ શકે છે.
જમ્મુ ક્ષેત્રના ઊંચા વિસ્તારોમાં તાજી હિમવર્ષા થઈ હતી, જ્યારે શિયાળુ રાજધાની શહેર સહિત મેદાનોમાં શુક્રવારે વરસાદ થયો હતો, જેના પરિણામે પારામાં નોંધપાત્ર ઘટાડો થયો હતો. ડોડા, કિશ્તવાડ અને રામબન સહિતના જમ્મુ ક્ષેત્રના શિયાળ પટ્ટામાં 1 માર્ચે શાળાઓમાં શિયાળાની રજાઓ ખુલવાની હતી, પરંતુ ભારે હિમવર્ષા અને હિમપ્રપાતની ચેતવણીને ધ્યાનમાં રાખી રજાઓ 2 દિવસ સુધી લંબાવવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે 1 માર્ચની રાત્રિથી 3 માર્ચ સુધી કેન્દ્રશાસિત પ્રદેશમાં મોટાભાગના સ્થળ પર વ્યાપક વરસાદ અથવા હિમવર્ષા થવાની સંભાવના છે. શનિવારે કાશ્મીરના કેટલાક ભાગોમાં તાજી હિમવર્ષા થઈ હતી, જ્યારે મેદાની વિસ્તારોમાં ઘણા વિસ્તારમાં વરસાદ થયો હતો. ગુરેઝ વેલી સહિત ખીણના કેટલાક ઊંચા વિસ્તારોમાં તાજી હિમવર્ષા થઈ હતી. ઉનાળાની રાજધાની શ્રીનગર સહિત ઘાટીના મેદાની વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગ અનુસાર આગામી સમયમાં કેન્દ્રશાસિત પ્રદેશના મોટા ભાગના સ્થળો પર વ્યાપક વરસાદ અથવા હિમવર્ષા થવાની સંભાવના છે. હિમાચલ પ્રદેશની સોલાંગ ખીણમાં ભારે હિમવર્ષાને કારણે મોટી સંખ્યામાં પ્રવાસી વાહનો ફસાયા હતા. જોકે અચાનક બરફવર્ષા વધી જવાને કારણે સોલંગ નાળામાં પ્રવાસીઓ અને તેમના વાહનો અટવાઈ ગયા હતા. મનાલીના એસડીએમ રમણ શર્મા અને ડીએસપી મનાલી કેડી શર્માના નેતૃત્વમાં મનાલી પોલીસની ટીમ ફસાયેલા પ્રવાસીઓને બચાવવા માટે વિસ્તારમાં પહોંચી હતી. ફસાયેલા તમામ પ્રવાસીઓને બહાર કાઢીને સલામત વિસ્તારમાં ખસેડવામાં આવ્યા હતા. હવામાન વિભાગે 2 માર્ચે કુલ્લુ જિલ્લામાં ભારે હિમવર્ષાની આશંકા સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે. એલર્ટ બાદ રેસ્ક્યુ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું હતું. મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને તેની ભાવિ પુત્રવધુ રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની ગુજરાતના જામનગરમાં ચાલી રહી છે. આજે શનિવારે સમારોહનો બીજો દિવસ છે, ત્યારે પ્રી વેડિંગ સેરેમની માટે બોલિવૂડ સ્ટાર્સની સાથે અનેક સ્ટાર ખેલાડીઓ અને વિદેશી મહેમાનો જામનગર પહોંચી ગયા છે. ડોનાલ્ડ ટ્રમ્પની પુત્રી ઇવાંકા પણ આ કાર્યક્રમમાં પહોંચી છે. બિલ ગેટ્સ, માર્ક ઝુકરબર્ગ પણ પહોંચી ગયા છે. 2 માર્ચે સવારે બપોર સુધી જંગલ કી સાયર નામનો કાર્યક્રમ યોજાશે. તેનું આયોજન Vantara Rescue and Rehabilitation Centre ખાતે કરવામાં આવ્યું છે.
જામનગરમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની 3 દિવસીય પ્રી વેડિંગ સેલિબ્રેશનનો પ્રથમ દિવસ જબરજસ્ત સફળ રહ્યો, જ્યારે આજે પ્રી વેડિંગ સેલિબ્રેશનનો બીજો દિવસ છે. ત્યારે એવરલેન્ડ ખાતે બોલિવૂડના ઘણા સ્ટાર્સ તથા વિશ્વભરની હસ્તીઓ અને અન્ય મહેમાનો હાજર રહ્યા હતા. અભિનેતા અજય દેવગણ અને અક્ષય કુમાર હાજર રહ્યા હતા તથા ક્રિકેટર MS Dhoni અને તેમના પત્ની સાક્ષી ધોની પણ હાજર હતા. માર્ક ઝુકરબર્ગ અને પ્રિસિલા પણ ઉજવણીમાં સામેલ થયા હતા. આધ્યાત્મિક ગુરુ સદગુરુ ઉપરાંત પોપ સિંગર રિહાના તથા જાદુગર ડેવિડ બ્લેન અને બોલિવૂડના કેટલાય પ્રખ્યાત ગાયકો પણ હાજર રહ્યા હતા. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના ભવ્ય પ્રી વેડિંગ સમારોહમાં અદ્ભુત પ્રદર્શન પછી વૈશ્વિક સેલિબ્રિટી રિહાનાએ ભવ્ય ઇવેન્ટનો ભાગ બનવા બદલ ખુશી વ્યક્ત કરી હતી. જામનગર એરપોર્ટથી બહાર નીકળતી વખતે રિહાના મહિલા પોલીસ અધિકારીઓને ગળે લગાવી અને આભાર માનતી જોવા મળી હતી. તેણીના પ્રસ્થાન પહેલા ગાયકે જામનગર એરપોર્ટ પર પેપરાઝી માટે પોઝ આપ્યો હતો અને તેમની સાથે વાતચીત પણ કરી હતી. મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને તેની ભાવિ પુત્રવધુ રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની જામનગરમાં ચાલી રહી છે. ત્યારે પ્રી વેડિંગ સેરેમની માટે બોલિવૂડ સ્ટાર્સ જામનગર પહોંચી ગયા છે. દિલજીત દોસાંજ, વિકી કૌશલ, કેટરીના કૈફ, શાહિદ કપૂર અને કિરણ રાવ જામનગર પહોંચ્યા હતા. ઉત્તરાખંડના અલમોડા જિલ્લામાં પ્રખ્યાત જાગેશ્વર ધામ પાસે લગભગ 1000 દેવદારના વૃક્ષો સરકાર દ્વારા કાપવાની તૈયારીઓ ચાલી રહી છે. માનસખંડ પ્રોજેક્ટ માસ્ટર પ્લાનમાં ઉત્તરાખંડમાં રોડ પહોળો કરવા બાબતે વૃક્ષો કાપવાની યોજના છે. અહીં પાઇનના જંગલો છે, તેથી લોકો અને ત્યાંના પૂજારીઓ જંગલોના કટિંગનો વિરોધ કરી રહ્યા છે. તેઓ સરકારને જંગલને બચાવવા માટે બાયપાસ અથવા વન વે રોડ બનાવવાની સલાહ આપી હતી.
सरकार जागेश्वर कॉरिडोर बना रही है, उससे लोगों में उत्साह तो काफ़ी था, पर जिस तरीके से सरकार पेड़ काटने की बात कह रही है, पेड़ ही जागेश्वर के सौंदर्य हैं और यदि सौंदर्य ही मिटा दिया जाएगा तो कंक्रीट का जंगल खड़ा करने से कोई कॉरिडोर की शोभा नहीं होगी। इसलिए स्थानीय लोग इस बात का विरोध कर रहे हैं, क्योंकि दारुका वन के नाम से जागेश्वर है और दारुका वन बना ही रहना चाहिए किसी भी स्थिति में, उसका विस्तार ही होना चाहिए, उसमें कमी नहीं होनी चाहिए।
हम उसका विरोध करते हैं। अगर यहाँ पर दारुक वन को हटाया गया तो विनाश आ सकता है उसमें, क्योंकि भोलेनाथ इस क्षेत्र में जागृत अवस्था में है और दारुक वन में बसे हुए हैं। हजारों साल प्राचीन देवदार का यहाँ पर वन है और हम सरकार से यही निवेदन करेंगे, प्रशासन से, कि जागेश्वर धाम के जो दारुक वन हैं, देवदार के वृक्ष हैं, उनको न काटा जाए और यहाँ पर बाईपास सड़क बने, जिससे कि ये क्षेत्र की सौंदर्यता बरकरार रहे।
पीडब्ल्यूडी की तरफ से अभी लगभग हजारों पेड़ों का चिन्हीकरण करके इन्हें काटने के प्रयास किए जा रहे हैं, जिसका हम समस्त क्षेत्रवासी खुलकर विरोध करते हैं एवं जो वर्तमान सरकार है इसे भी इसे एक पर्यावरण के लिए हित सोचकर इन पेड़ों को काटने के सिवा कुछ और ऐसे कुछ प्रस्ताव देखने चाहिए या फिर ऐसी कुछ और सुविधाएं देखनी चाहिए।
यहाँ से कई रोडें ऐसी हैं जो सोलिंग होनी है और जो कई जगह से बाईपास निकल सकता है बिना पेड़ काटे, बिना सब कुछ किए हुए। ये अपना जो है जो बाईपास है उनमें डामरीकरण करें और इसको वन वे करें। वन वे करके इधर से गाड़ी आए, दूसरे मंदिरों के दर्शन करते हुए बाहर हाईवे में निकल जाएं।
વિશ્વ વેપાર સંગઠન ડબ્લ્યુટીઓની 13મી મંત્રી સ્તરીય પરિષદ અબુધાબી, યુએઈમાં શરૂ થઈ હતી. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ ભારતીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે 13મી ડબ્લ્યુટીઓ મંત્રી સ્તરીય પરિષદ ડબ્લ્યુટીઓ સભ્યો માટે વૈશ્વિક વેપાર પ્રણાલી, ખાસ કરીને કૃષિ વેપાર અને ખાદ્ય સુરક્ષાના નિર્ણાયક મુદ્દાઓને ઉકેલવા માટે એક મંચ પૂરું પાડે છે. જી 33માં 47 દેશોનો સમાવેશ થાય છે અને તે વિકાસશીલ રાષ્ટ્રોનું ગઠબંધન છે, જે તેના સભ્યોમાં ભારત, ચીન, ઇન્ડોનેશિયા સહિતના દેશોનો સમાવેશ થાય છે.
On the agriculture, we didn't have any problematic issues. As you are aware, we have a peace clause on the public stock holding that we enjoy, and therefore our procurement of grain for distribution to the poor continues uninterrupted and without hindrance. On fisheries, we found several ambiguities in the proposals that were on the table. More particularly, some of the subsidies that certain countries give were sought to be excluded. Definitions were not satisfactory. And several areas where deeper consultation and greater degree of flexibility is required to ensure a fair and balanced agreement were not possible in such a short period of time. I think it'll need a lot of work at Geneva for WTO at the General Council to resolve.
By and large, the objectives with which we had come to Abu Dhabi are largely met, and we go back fully satisfied.
પૂર્વ દિલ્હીના ભાજપના સાંસદ ગૌતમ ગંભીર રાજનીતિ નહીં કરે. તેમણે આ અંગે પીએમ મોદી અને અમિત શાહને સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા વિનંતી કરી છે. ગંભીર હવે માત્ર ક્રિકેટ પર ધ્યાન કેન્દ્રિત કરવા માંગે છે. તે સ્પષ્ટ છે કે તેઓ આ વખતે લોકસભાની ચૂંટણી નહીં લડે. તેમણે કહ્યું કે તે ક્રિકેટને કારણે પોતાની રાજકીય જવાબદારીઓમાંથી મુક્ત થવા માંગે છે. તેમણે ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાને ફરજમાંથી મુક્ત કરવા વિનંતી કરી છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા શનિવારે રાજસ્થાનના ધોલપુર જિલ્લામાંથી મધ્યપ્રદેશના મોરેના પહોંચશે. આ યાત્રા શનિવારે સાંજે ગ્વાલિયર પહોંચશે, ત્યારબાદ રાહુલ ગાંધી રોડ શો કરશે. રાહુલ ગાંધી હજીરામાં જનસભાને સંબોધશે. મધ્યપ્રદેશમાં ભારત જોડો ન્યાય યાત્રા 6 માર્ચ સુધી ચાલશે. રવિવારે રાહુલ મોરખેડામાં આદિવાસી સમુદાયના સભ્યો સાથે પણ વાતચીત કરશે. અમદાવાદમાં યુથ કોંગ્રેસ પ્રવક્તા મુકેશ આંજણાએ ખેડૂતોને ન્યાયની માંગ સાથે સરકાર પર પ્રહાર કર્યા હતા. બિપરજોય વાવાઝોડાને એક વર્ષ પૂર્ણ થવા આવ્યું છે. આ વાવાઝોડામાં ખેડૂતોના ખેતર ધોવાઈ ગયા હતા, જેમાં સરકાર દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો, જે બાદ સરકારે એક પરિપત્ર જાહેર કર્યો હતો, જેમાં 2 હેક્ટર જેટલી જમીન ધરાવતા ખેડૂતોને જ વળતર આપવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે.
20 વીઘા જમીન હોય કે 5 વીઘા જમીન હોય, એમાં ખેડૂતોના ખેતરોના ખેતરો તણાઈ ગયા હતા. અને જ્યારે બી આ સરકારે જ્યારે બી સર્વે કરાવીને યાદી તૈયાર કરી ત્યારે એમાં ખેડૂતોના નામ આવ્યા, પણ માત્ર ને માત્ર 2 હેક્ટર જે જમીન હોય એને જ સહાય આપવાનું નક્કી કર્યું છે.
મધ્યપ્રદેશના દેવાસમાં રહેતા 21 વર્ષના દેવાંશ જોશીના અંગદાન માટે ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો હતો. અયોધ્યામાં ધાર્મિક યાત્રા દરમિયાન માર્ગ અકસ્માતમાં દેવાંશનું મોત થયું હતું. પુત્રના મૃત્યુના આઘાતથી પીડિત જોશી પરિવારે દેવાંશના અંગોનું દાન કરીને દાખલો બેસાડવાનું નક્કી કર્યું છે. પરિવારનું કહેવું છે કે ભલે દેવાંગ હવે આ દુનિયામાં નથી, પરંતુ તેના શરીરના અંગો અન્ય લોકોને જીવન આપશે. દેવાંશ જોશીની કિડની બોમ્બે હોસ્પિટલમાં નોંધાયેલ 42 વર્ષીય મહિલા દર્દીને આપવામાં આવી હતી, જ્યારે તેનું લીવર ચોઈથરામ હોસ્પિટલમાં ઇન્દોરમાં નોંધાયેલ દર્દીમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હતું. શોકથી ઘેરાયેલા હોવા છતાં જોશી પરિવારે દેવાંશના અંગોનું દાન કરીને બે લોકોને નવું જીવનદાન આપ્યું છે.
मेरा बेटा 24 तारीख को अयोध्या के लिए पैदल यात्रा में गया था। उसकी बहुत इच्छा थी और वो अपना सात्विक जीवन हमेशा से ही जीता था और वहाँ तक गया सांची तक, और सांची में उसका एक्सीडेंट हो गया। उसी में उसकी मतलब ब्रेन डेथ हो गई। हमने भोपाल बंसल हॉस्पिटल में वहाँ पे एडमिट करवाया, फिर वहाँ से हम यहाँ पे ले आए थे उसको 28 तारीख के दिन रात को। और जब से वो यहाँ पे एडमिट था, फिर हमको यहाँ के डॉक्टर ने भी वही बोला कि इसकी ब्रेन डेथ हो गई है। तो फिर हम लोगों को लगा कि वो भी अपने जीवन में कुछ अच्छा करना चाहता था, तो हमने उसके जो है अंग डोनेट करने का सबने मिलके प्लान किया, पूरी फैमिली ने। और फिर उसके बाद में हमने ये जो है अच्छा काम किया है। और हम इसके लिए कोई किसी के वो नहीं है, हम हॉस्पिटल के, मुस्कान ग्रुप के, सबके हम कृतार्थ हैं कि इन्होंने हमको बहुत सहयोग प्रदान करा और बहुत आसानी से हमारा ये मतलब जो हमारा उद्देश्य था, हमारी इच्छा थी, हमारे बालक की इच्छा थी, वो इन्होंने सहयोग करके पूरी की।
एक देवांश जोशी था, वो 21 इयर्स ओल्ड, उसका एक रोड ट्रैफिक एक्सीडेंट में हेड इंजरी हुई थी, जिसके कारण परसों यहाँ बॉम्बे हॉस्पिटल में भर्ती किया गया। फिर डॉक्टर्स ने सब तरीके से टेस्ट किए तो ये पाया गया कि उसको ब्रेन स्टेम डेथ हो गया है। तो एक हम लोग 4 सदस्यीय ब्रेन स्टेम डेथ कमेटी बनाती हैं, उसने एक एपनिया टेस्ट करके 2 बार कंफर्म किया कि ये ब्रेन स्टेम डेथ है। उसके बाद उनके काउंसलिंग की गई तो वो लोग ऑर्गन डोनेशन के लिए तैयार हुए। तो वही प्रक्रिया हम लोग अभी कर रहे हैं।
આજે સમાચારમાં આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Praveg TV. નમસ્કાર.